દેશભરમાં આજે બેંક કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવી છે, જેમાં ભાવનગર બેંક કર્મચારીઓ અને કેન્દ્રીય કર્મીઓના પેન્શનરો હડતાલમાં જોડાયા હતા. કર્મચારીઓની દેશવ્યાપી હડતાલમાં વિવિધ માંગ કરી છે કે ગુજરાત બેંક વર્કર યુનિયનના જોઈન્ટ સેક્રેટરીએ જણાવ્યું હતું કે કર્મચારીઓને એનપીએસથી ઓપીએસમાં જવાનો વિકલ્પ આપવા, રાષ્ટ્રીયકૃત બેંકોને મજબૂત કરવા, પ્રયાસ પ્રમાણમાં ભરતી કરવા, બેંકોનું ખાનગીકરણ અટકાવવા સહિતની માંગણીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લેબર કોડ સામે પણ વિરોધ છે. આ બધી બાબતોને લઈને હડતાલનું એલાન અપાયું હતું, જેમાં મોતીબાગ ટાઉન હોલ ખાતેથી સંયુક્ત ટ્રેડ યુનિટના સંયુક્ત વિશાળ રેલી જોડાઈ હતી અને ઘોઘાગેટ ચોકમાં પહોંચી માનવ સાંકળ કરી હતી.
भीख मांगते नहीं, किसी से भीख मांगते। बंद करो, બંધ કરો.
Jayesh Oza, Joint Secretary, Gujarat Bank Workers Union. આજ રોજ કામદારોની હડતાલ જે છે એમાં બેંક કર્મચારીઓ સંપૂર્ણ સહકાર સાથે આગળ વધે છે. બેંક અને એલઆઈસી જેમનું ગવર્મેન્ટ પ્રાઇવેટાઇઝેશન તરફ દોરી રહી છે તેનો સખત વિરોધ છે. તેમજ પરમેનન્ટ એમ્પ્લોયમેન્ટ લેવાની બદલે ગવર્મેન્ટ દ્વારા હાલમાં જ એપ્રેન્ટિસશીપની ભરતી કરવામાં આવી છે અને 11 મહિને કર્મચારીઓને છૂટા કરવાની વાત કરે છે, તેનો અમારે સખત વિરોધ છે. દેશમાં બેરોજગારી વધે છે એટલે લોકોના હિતમાં અને યુવાનોના હિતમાં સરકારે તાત્કાલિક ભરતીઓ શરૂ કરવી જોઈએ અને બેંકોનું ખાનગીકરણ બંધ કરીને ઉદ્યોગપતિઓના હાથમાં જતી બંધ થાય એ માટે આજરોજ અમે હડતાલ ઉપર છીએ. અને આજ ભાવનગરમાં 250 કરોડનું ક્લિયરિંગ હાઉસ બંધ થયું છે, તેમજ કેશ ટ્રાન્ઝેક્શન સંપૂર્ણપણે બંધ છે અને એસબીઆઈ સિવાયની તમામ રાષ્ટ્રીયકૃત બેંકો અને ફેડરલ બેંક આજની આ હડતાલમાં સામેલ છે. જનતાને વિનંતી છે કે અમે આપના હિતમાં જે લોકોના મિનિમમ ચાર્જથી માંડીને સરકાર જે કોઈ વેરા વસૂલ કરે છે એના પણ અમે વિરોધ કરીએ છીએ, એટલે અમને સપોર્ટ કરવા વિનંતી છે.